કાપોદ્રા પોલીસ મથકે કિન્નરો મોટી સંખ્યામાં ભેગા થવા પામ્યા હતા અને બચ્ચુ માસી સહિતની ટોળકી દ્વારા તેઓને ધમકી અપાતી હોવાની સામે આક્ષેપ પણ કર્યો છે. કાપોદ્રા પોલીસ મથકે પહોંચેલા કિન્નરોમાંથી પાયલ માસી આપેલી અરજીમાં જણાવ્યું હતું કે તેઓને બચ્ચુ માસી, આશા કુંવર, આરતી માસી અને કુમકુમ કુંવર દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. હાલ તો પાયલ માસી દ્વારા અમરોલી, વરાછા અને કાપોદ્રા પોલીસ મથકમાં બચ્ચુ માસી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. કાપોદ્રા પોલીસ મથકમાં મોટી સંખ્યામાં કિન્નરોએ પહોંચી અરજી આપી હતી.
મારું નામ પાયલ કુંવર છે, પાયલ કુંવર, આશા કુંવર.
અત્યારે તમે કાપોદ્રા વિસ્તારની અંદર કંઈક ફરિયાદ નોંધાવવા માટે આવેલા છો, કોના વિરુદ્ધમાં છે ને શું કારણ છે?
હા, અમે લોકો આજે કાપોદ્રા વિસ્તારમાં જે ફરિયાદ નોંધાવવા આવ્યા છે તે બચ્ચુ કુંવર, આશા કુંવર અને એ મારા ગુરુજી છે. એમના સાથે છે એક સોનુ ઉર્ફે નેપાલી જે માલેગાંવની છે, અને એક કુમકુમ અને એક આરતી જે કાઠિયાવાડની છે. આજે બધા જ અમારા સમાજમાં જે હોય છે ને બધા માઇગ્રન્ટ હોય છે. કોઈ સુરતના અંદર જે સુરતના બાલ બચ્ચાઓ છે તે દાદાગીરી કરીને બરોબર આખું સુરતમાં માંગે છે, બધી જગ્યાએ લૂંટમાર કરે છે. અને અમે લોકો અમારા બાપની જ ગલી માંગીએ છીએ, અમે કોઈ બીજાનું માંગવા જતા નથી. અમને લોકોને ધાક ધમકી આપે છે કે તમે સુરતમાં માંગશો તો અમે તમને મારી નાખશું, અમે તમને મરાવી નાખશું, ફેંકાવી દેશું. અમે ક્યાં જઈએ સાહેબ? એટલે આજે અમે પોલીસ પ્રશાસન પાસે અમારી સહાય માંગવા આવ્યા છે કે અમારી રક્ષા કરે.
અચ્છા, બચુ માસી દ્વારા બીજા પણ તમે આરોપ લગાવી રહ્યા છો કે કંઈક જુગારના ને એવા બધા ધંધા ચલાવે, શું છે?
હા, એમના સાકર બિલ્ડિંગમાં બહુ મોટા મોટા જુગાર ચાલે છે. અમારા પાસે સબૂત બી છે. રાતભર જુગારો ચાલે છે, મોટા મોટા માણસોને બોલાવીને જુગાર ચલાવે, ગુંડા તત્વોને બોલાવીને અમને ફોન કરાવે છે, અમને ધાક ધમકીઓ આપે છે. અમે અગર આજે એ અમને ધાક ધમકીઓ આપે તો અમે બી કોઈના પાસે જશું સપોર્ટિંગ માટે, અમે બી તો કોઈ પાસે ફોન કરાવશું કે જો બચ્ચુ માસી અમને આવું કરે છે. હા, અને અમને એમ કહે છે કે મારી આટલી બધી મિલકત શું કામની છે? મારો સાયણમાં બંગલો છે, મારા પર્વત પાટિયા પર બંગલો છે, મારો અમરોલીમાં બંગલો છે, મારું અહીંયા સાકાર બિલ્ડિંગ છે, રાજુનગરમાં બધું મારી મિલકત વેચી નાખીશ પણ તમને જીવવા નહીં દઈશ કે ભલે જે થતું હોય તે થાય.
કઈ જગ્યાએ અને કયા કયા પોલીસ સ્ટેશનમાં હાલ તો?
અમે લોકો વરાછા, કામરેજ, કડોદરા, કાપોદ્રા પોલીસ સ્ટેશન બધે જગ્યાએ મેં ફરિયાદો આપી છે. રાતે એ લોકો પહેલાં બધાથી પહેલાં એ લોકો વકીલ પાસે બેસીને અમારા વિશે બધી જુઠ્ઠી ફરિયાદો નોંધાવી. મારી પાસે આખી રેકોર્ડિંગ છે. એમનો ફોન ભૂલમાં ચાલુ હતો અને મારી પાસે આખી રેકોર્ડિંગ થઈ ગઈ છે. વકીલને એવું કીધું કે તમે જુઠ્ઠા જુઠ્ઠા બધા આરોપો નાખો એના ઉપર અને અમે બધું હું તમને લખાવો કે એને ફસાવો.
અચ્છા, આ બાબતે તમારી પાસે રેકોર્ડિંગ છે?
હા, મારી પાસે રેકોર્ડિંગ છે, પણ એ રેકોર્ડિંગ મારા પાસે છે ફોનમાં, એની MB વધારે મોટી છે ને એટલે એ નીકળતી નથી. પણ હું બીજા ફોનમાં ડાઉનલોડ કરાવીને હું કેવી બી રીતે
ને એવું પણ કીધું કે તમે પોલીસ સ્ટેશનમાં પોલીસે કંઈ કરી નહીં શકે.
પોલીસને, તમે પોલીસ સ્ટેશનમાં જાઓ, મારે જેટલા પૈસા લગાવવા હશે પોલીસવાળા બધા મારા હાથમાં છે. હું પોલીસને બી હમણાં અમારા ઈજડાઓ અહીંયા ફરિયાદ નોંધાવવા આવ્યા, સાહેબે એમને ફોન કર્યો ડાયરેક્ટ સાહેબના સામે એમ કહે છે, સ્પીકર ઓન હતું કે હવે તમારે જે કરવું હોય કરો અને મારે જે કરવું હોય તો હું કરી લઈશ કે જાઓ.
मैं बोल रही हूँ रिया, ये बच्चू दादी मेरे से उगलदानी धुलाती थी, संडासा धुलाती थी, काम करवाती थी, सब्जी लाने को भेजती थी और मेरे को ऐसा बोलती, बेटा अपने अपने घर पर आ जा बोले वापिस, नहीं तो मैं तेरा मर्डर करवा दूंगी। और इसके जितने भी गुंडे आतंकवादी, मेरे को इनके सबके घर मालूम है, गुंडों के तरवाला बंदूका चोरियाँ करते, चीटारा करते, लूट मार करते। अभी भी इनकी फाइल पलसाना में है। वो जो गुंडे भेजती, मुझे मालूम है इनकी पूरी राजस्थान। मैं तुमको ले जाती वहाँ पलसाना पुलिस स्टेशन में, मुझे मालूम है ये हमारे ऊपर जुल्म करती, अक्की रात जुगाड़ सट्टा पता चलता।
अक्की रात जुगारा खिलवाती,
चलो मेरे साथ में रेड गिरवाती वो साकर बिल्डिंग पे चौथे माले पर, मैं वहाँ पर थी, मुझे नहीं पसंद आया, मेरे पे जुल्म करते थे तो मैंने इनका पैर पकड़ लिए, बहुत अच्छे है, हमारी दादी है। मैं बोलती हूँ ये सबके ऊपर जुल्म करी हमारे ऊपर, और मुझे ऐसा बोलती तू अगर नहीं आई तो मैं तो खड़े खड़े बोले पिस्टल से उड़ा दूंगी, बोले 10 करोड़ दूंगी, बोले मैं मारने वाले को, मेरी सुपारी दे ले।
मेरी मिल्कत क्या काम की,
बोले मेरी मिल्कत क्या काम की, बोले मैं तेरा मर्डर करवा दूंगी। वो बच्चू कुंवर साकर पे रहती, अगर मेरे को कुछ हुआ और मेरे पूरे घर परिवार को अगर कुछ हुआ, ये कुमकुम, आरती, सोनू कुंवर और बच्चू दादी, ये चारों का हाथ है।
बच्चू कुंवर नेपाली।
अगर हमारे पूरे घर परिवार को और अगर मुझे कुछ हुआ तो इसकी जिम्मेदारी बच्चू मारेंगी। हाँ, सबको सलाम।
અગાઉ કિન્નરોના બે ગ્રુપ વચ્ચે થયેલા ઝઘડામાં એકની હત્યા પણ થઈ હતી. ત્યારે હવે જોવું રહ્યું કે ફરી આ ધમકીનો ઉગ્ર રૂપ ધારણ કરશે કે પોલીસ મામલો સમજાવટથી પતાવશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.